જ્યારે પણ તમને રસોઈ બનાવવાની આળસ થાય છે અથવા તો તમારા ઘરે કોઈ ગેસ્ટ આવવાના છે અને તમારે એકદમ લાઇટ બનાવવું છે, નાસ્તો બનાવવો છે, સાંજે તમારે હેવી ભોજન કરવાનું છે, ઓલરેડી ગેસ્ટ આવવાના છે તો બપોરે તમારે લાઇટ જમવું છે અથવા તો તમારે બહાર જમવા જવાનું છે, તમે બહુ બધું જમીને આવ્યા છો, તમારે એકદમ હળવો ખોરાક ખાવો છે, તો દહીંમાં વઘારેલી આ મમરાની ખીચડી માત્ર ને માત્ર 2 મિનિટમાં બની જાય છે. લો કેલેરીયુક્ત પણ છે અને ભૂખ્યા રહેવાનો અહેસાસ પણ નહીં થાય. ચલો આજે બનાવીશું સરસ મજાની આપણા ઘરમાં રહેલા મમરાની દહીંમાં વઘારેલી ખીચડી. ખરેખર આ ખીચડીની રેસીપી ખૂબ જ ટેસ્ટી છે, મજેદાર છે. એકવાર તમે જો આ નાસ્તો બનાવશો પછી તમે સવાર, બપોરે કે સાંજે આ જ નાસ્તો બનાવશો. એના માટે સૌથી પહેલાં મેં આ એક વાટકી મમરા અને સાથે 2 ચમચી દહીં અને થોડું ડુંગળી અને 2 મીઠા લીમડાના પાન અને મરચાં ઝીણા ઝીણા સમારી લીધા છે. લીલા મરચાં સોરી હતા નહીં એટલે મેં ટામેટાં સમાર્યા છે. તમે આમાં ઝીણા ઝીણા લીલા મરચાં પણ ઉમેરી શકો છો. જીરાથી વઘાર કરીશું. તેલ આપણે 1 ચમચી મૂકીશું. તેલ, રાઈ, મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે. અને હવે આપણે ઝીણી ઝીણી તમારે ઓનિયન છે, જે ડુંગળી છે ચોપ કરેલી એ લેવાની છે અને આપણે ડુંગળીને પણ આવી રીતે ઉપયોગમાં લેવાની છે. તો અહીંયા આજે મમરાની વઘારેલી ખીચડી છે, ખાવાની બહુ મજા આવે છે, મસાલેદાર છે. આમાં તમે ચાહો તો એટલા વેજીટેબલ્સ ઉમેરી શકો છો, આમાં લીલા વટાણા ઉમેરી શકો છો, આમાં ઝીણું ઝીણું ફ્લાવર ઉમેરી શકો છો, આમાં તમે એકદમ માઇનોર ચોપ કરીને બટેકું પણ ઉમેરી શકો છો. તો આજે મમરાની રેસીપી છે બહુ સરસ યમ્મી તો બને છે, ટેસ્ટી પણ બને છે. તો હવે અહીંયા આપણે એકદમ સરસ રીતે એને સાંતળી લેવાનું છે. આપણે એકદમ વધારે નથી સાંતળવાનું, પરંતુ હા, એ 1.5 મિનિટ સુધી ફરજિયાત મીડિયમ આંચે સાંતળવા છે, નથી પિંક થવા દેવાનું, નથી બ્રાઉન થવા દેવાનો. ઓનિયનનો ટેસ્ટ છે ને અધકચરો રાખવાનો છે. એ પછી મેં અહીંયા એક વાટકી મમરામાં અડધું ટમેટું લીધું છે. ટમેટાને પણ આપણે સરસ મજાનું સાંતળી લેવાનું છે. ટમેટું આપણું સંતળાય એટલે આપણે બધા મસાલા ઉમેરવાના છે. આ રેસીપી બનાવવા માટે માત્ર 2 જ મિનિટનો ટાઈમ લાગે છે. 2 મિનિટમાં તો તમે ચાહો તો એટલી તમે આ રેસીપી બનાવી શકો છો. તો હવે અહીંયા મેં ટામેટાને 1 મિનિટ માટે સાંતળી લીધા છે. તો અહીંયા ટમેટા તમે 1 મિનિટ માટે ન સાંતળો, તમે એકદમ અધકચરા પણ રાખી શકો છો. ટમેટા તમે પાછળથી પણ મમરાની સાથે ઉમેરી શકો છો. ટમેટાનો ટેસ્ટ જેવો તમને પસંદ આવે એ રીતે ટમેટામાં આરામથી તમે એડ કરી શકાય છે. હવે આપણે હલાવી લઈએ. તો આ જે રેસીપી છે ને એ ડાયટ કરતા હોય એમના માટે પણ છે, નાના બાળકોને પણ બહુ ભાવે છે અને આ રેસીપી ખાવાની મજા પણ બહુ આવે છે. ખાસ કરીને શિયાળામાં જ્યારે ભરપૂર વેજીટેબલ્સ મળતા હોય ત્યારે તમે જો એ રેસીપીનો ઉપયોગ કરશો તો ખરેખર મજા આવે છે. હવે મેં અહીંયા દહીં ઉમેરી દીધું છે. દહીં આવી રીતે પાછળથી ઉમેરવાનું છે, કારણ કે દહીં છે એ ફાટવું ન જોઈએ એટલા માટે. જ્યારે પણ તમે દહીં એડ કરો છો, ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ કરવાની છે. દહીં ઉમેર્યા પછી મેં થોડો અમથો ગરમ મસાલો, નમક, હળદર, લાલ મરચું પાવડર ઉમેર્યા છે. ગરમ મસાલામાં આપણે મેગી મેજિક મસાલાનો ઉપયોગ કરીશું. ધાણા જીરું પણ તમે ઉમેરી શકો છો, કાચું જીરું પણ આમાં ઉમેરી શકાય છે. હવે આપણે આ બધા મસાલાને સરસ રીતે સેટ કરવાના છે. દહીં અને મસાલા ઉમેરી મીડિયમ આંચે આપણે સાંતળી લેવાનું છે.
તો સરસ મજાનું આપણું અહીંયા વઘારેલી ખીચડી બનાવવા માટેનું પહેલું સ્ટેપ પૂરું. હવે અહીંયા એક વાટકી મમરા છે તો અડધો ગ્લાસ પાણી આપણે ઉમેરી દેવાનું છે. પાણીને થોડું ઉકળવા દેવાનું છે, હલાવીશું આપણે અને એકદમ સરસ મજાનું સેટ થાય, આ પાણી થોડું થોડું ગરમ થાય, ઉકળવા લાગે, એમ થાય કે બધા જ મસાલા આપણા પાણી સાથે ઉકળી ગયા છે, ત્યારે આપણે મમરા ઉમેરી દેવાના છે. મમરા ઉમેરી અને તરત જ આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને હલાવી લેવાનું છે. તો બસ આટલી જ પ્રોસેસ છે મમરાની ખીચડી બનાવવા માટે અને આપણે હલાવી લઈશું. તો અહીંયા આપણી મમરાની જે ખીચડી છે એકદમ સરસ મજાની રેડી થઈ ગઈ છે. તો આ ખીચડી છે ને હલાવી લેવાની છે. થોડી જ વારમાં જે પાણી છે ને મમરા બધું ઓબ્ઝર્વ કરી લેશે, એટલા માટે જ આપણે પાણી ઓછું ઉમેરવાનું છે. હા, આટલું પાણી તો ઉમેરજો જેના કારણે તમારી મમરાની ખીચડી બહુ મજા આવે. તો જો અહીંયા તમે થોડીક આપણું પાણી મને વધારે લાગ્યું તો તમે મમરા પણ ઉમેરી શકો છો, પણ મારે મમરા નથી ઉમેરવા એટલે મેં ગેસ ચાલુ કર્યો અને થોડું અમથું પાણી વાળું છું. પાણી બાળો તો પણ વાંધો નહીં, પરંતુ વધારે પાણી નહીં ઉમેરવાનું. તો અહીંયા સરસ મેં ગેસ બંધ કરી દીધો છે. માત્ર એક જ મિનિટ માટે મેં ગેસ ચાલુ કર્યો હતો, એક મિનિટ પણ નહીં, અડધી મિનિટ માટે, 15 સેકન્ડ માટે. હવે આપણે આ ખીચડીમાં કોથમીર વડે ડેકોરેશન કરી સર્વ કરીશું. ઇન્સ્ટન્ટ બનતી આ ખીચડી ખરેખર ખાવાની મજા આવે છે. ચટપટા ટેસ્ટની આ મમરાની ખીચડી તમે એકવાર બનાવીને ખાશો ને પછી વારંવાર બનાવીને ખાશો. ખરેખર આ રેસીપી તમારા માટે છે. પસંદ આવે તો દિલથી લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરશો મારી ચેનલ.